દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા, વિવાહ વાળો વિવાહ. અને મને હરિયો ગઢાય ગઢાય કરી પેલું બાબુલું રિહોલું છે. પેલો સરપંચ કે પોપટલાલ ગમે તે કરો પણ મનાવો મનાવો. એટલે આ કેટલા વખત હરિયો કરવાની? વિવાહ વાળા વિવાહ મારે ઉજાગરા. આ તો એવું થયું છે, પેલું નહીં કહેવત કે પેલું ગધેડું આરોટવાનું થયું એટલે જો પેલા એકરીયો એકન જઈને આરોટ્યું. હવે મારે ગધેડા લેવા જવું તો પડશે જ. આખો દાડો મને હરિયો ગઢામાં દસ હરિયો કાઢી તો હજી પેલું બાબુલું તો મોનતું જ નહીં. શી કરો આવું હું હોય અંતેશ પડી છે, કોઈ ખબર જ પડતી નહીં. ના હોય ને તો રાત તો કરાવી જ દેવો છે. વિવાહ તો જા જવું જ પડશે ને, ના ચાલે. લે બાબુ, લેબડા ઉપર દેખાતો નહીં.
હા
બાબુ શું કરે છે?
હા આ મજૂર કરતા વરિયાળી કાપવા આવ કરી મજૂર જેવું મજૂર કરીને બેઠો આઈ.
અરે હેડકી યાર, મને શું કરો હરિયો ગઢાઈ ગઢાઈ કરે છે.
આવી આવીને આવી વરિયાળી રહી જઈએ, એવું કરવાનું સમજે પોપટલાલ?
આ તારા આ તારા પહાડ આવ્યો છું.
આજે મજૂર કરે આવીને આવી પાકી પાકી વરિયાળી મેલીને જતો રહ્યો અહીં.
અરે હો મેલી પણ તું હેડકા પેલા તારા ભત્રીજાના વિવાહ છે, શું કરા લોહી પીવો છો?
હા
મારા હોય વિવાહ વાળા વિવાહ અલે હોય મારે ઉજાગરા જેવું કર્યું છે.
પોપટલાલ, હું આજે નહીં આવું, કાલે નહીં આવું.
ચમ?
એને પેલા ખોરભાઈ ને બધા પૈની આપશી જઈ મારું કોમ આઈ કન.
અરે ખોલ વિવાહ તો આ બધા આવે
પોપટલાલ, આજે નહીં આવું, કાલે તમે દહ.
એટલે હેડ.
પોપટલાલ, એ જે દારા ઘેર મૂક્યો ને સરપંચના ઘેર, એ મોચો ભાઈ ગાડી મને મારું મારું કરતા હતા અને ડોશીને બે પાટા મેં હું આજે ના આવું કાલે ના આવું.
હા હા, તે તો હું કઉ છું. ચમ
અને ના ગારે બોલે શું બધું કીધું કીધું મને ગાનું બધું કીધું સૌ કે હું તમને કયો હું નહીં આવું, તમે જો ના આવે તો અને જઈને નહીં આવો તમે જઈને.
હું કીધું તું એ તું નહીં આવે. અલે હેડ કે યાર, એના એના જ એક ટોટિયો ભાઈના છે છે ના મોને તો
પણ ભાઈને ના કરવાનું હોય યાર.
તાર
હું તો આજે નહીં આવું કાલે તમે જઈને ભાઈ નહીં આવો જઈને પોપટલાલ બધા ભેગા થઈ.
એવું છે.
ઓવા
અલે આ મોહનથાળ ખાધા કરીએ.
અમે તો ખવડાવવાના આવી તાન હું ખવડાવવાનો તો તો
અલે ઘેર હુકો રોટલો લઈ બાળે હેડ કે.
એરાની એરાની બારી એમ કે મોહનથાળ બધું હું કરવાનો તો રહોરું બધું.
પણ મને ખબર છે, પણ એ એ બીજો ખર્ચો કરશે તો આ મુક.
મોહનથાળના કટકા ખાઈ લે સોનો મોનો અને હેડ.
મુએ જો પોપટલાલ કોણ આવે ખાવા?
હા
મુએ જો કોણ ખાવા આવે?
ચમ
ખાતા ખાતા જોઈ ધોકા ઉડશી કે ધોકા જોજો તાન.
અલ્યા પણ એમ નહીં, તું લાખ હોય તો બીજો તો ખાવા દે.
એરે મોહનથાળ ખાઈ હું પરે પરે જોઈ રહ્યો નહીં,
પણ તારા ના આવું તો પણ બીજો તો ખાવા દે. અલ્યા બાર મહિને મોહનથાળ ચોક આવે તો ખાવા દે કે.
પણ મુએ જવું કોણ ખાવા આવે છે?
હા
મુએ જો ધોકા ના આવડી ત્યાં જઈને જવો જો તમે
અલે શું કરવા આમ કરે છે?
તમે આવતાના મોહનથાળ ખાવા ને કે તમે ભાઈ જશો વચ્ચે વાર રાખજો.
મોહનથાળના કટકા તો ખાવા જ પડશે. તું અમર આવો આવો તું એ ડફલા જેવો ડફલા જેવો તો હી રહ્યો.
આવજો તાન, આવજો. ટોટિયા જુદા થઈ જશે ઈકનના મોહનથાળ જેવા બધોના.
અને બાર મહિને મોહનથાળ હું વિવાહ વાળા વિવાહ અને મારા હળિયો ગાઢી ગાઢી. અરે મોહનથાળ ખાવાનો હતો બારે મહિને.
તો જ્યા પોપટલાલ, તો જ્યા ચોકણ અત્યારે ચોય કંકોડો હોય પાછો, કારેલો મળતો નહીં કંકોડો.
હા જો તો કંકોડું લેવા તાન. અલે ખબર નહીં તને
ખબર તો સર
પેલા સરપંચ ના ભત્રીજાન પહેણાવાનો બાબુન ભત્રીજાન.
બાબુ ભત્રીજો પેણા
અરે બાબુન મનાવવા જો તો બાબુ તો શું કે છે કે ચિયો જાય છે મોહનથાળ ખાવા. અલે બાર મહિને મોહનથાળ આવ્યો તો અને એને નાખ્યું ડફલું, આપડે તો શું ખાવું
મથીન પેલા મેર પડ્યો છે ને બાબુ વચ્ચે ડફણું નાખ્યું.
નાશ્યું ઉચકતાન.
આવું વાઢો જ રહ, વાઢો જ રહ એ રહ્યો.
હા તે તું તો હાડ્યો.
હું જાઉં છું શેતમ.
હા હા પણ પાડવાની હોય રાખજે, ખાઈ ના જોય.
ઓવે પેલો કૂતરા થઈ ગયા પાછો.
ઓહો ઓ પાછા તારું વિવાહ વાળા વિવાહ મુએ ના હોય તો એ સરપંચને કહીને ઘેર જતો રહું. સોના મોના બાજરીનો રોટલો ને એ કરી ના ખાય. આ મોહનથાળના કટકા ખાવા પેલા ધોકા ખાવા એના કરતી ઘેર હવ હવના. તાણ હું સરપંચ તો સરપંચ સરપંચ અલે આ હું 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 કરો છો?
હા પોપટલાલ, આવો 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 આવો.
ના રાતે રાતે ડોસીને ઊંઘવા જ નહીં દીધો.
એકલો પડે પાછું હુઈ ગયો. પોપટલાલ દોઢું બોલશો ને, બેહો બેહો, હું સહી તો વાત તો કરો.
હું રાતે કોઈ પાડા પૈસા હતા તો ઉજાગરો છે
તમારા કાયમિક નો સ્વભાવ જ આવો છે.
તાણ. અરે નહીં માનતો બાબુડું.
હે, શું કે છે પાછું?
અરે એ તો ઉપરથી વધારે કાયો થયો છે.
ના હોય.
તારે ડોસીને પાટો કરવા મેલવો પડે, મોચો ભાઈ નાખ્યો છે. આવું બધું ચો કરવા લાવો છે?
શું કીધું? આ ડોશીનું કીધું પાછું તમે?
એની ડોસીને પાટો નહીં મેલે.
અલ્યા સપનો જોયું છે, એને સપનું જોયું છે.
અરે હાલ હોય પેલે મને લડવા આવતો તો કે આ તો હેડ આવ. અલે અમે મનાવા આવીએ છીએ તો અને હું કે કે ચિયો મોહનથાળ ખાવા આવે છે દાડે કે ધોકા લ્યો મોહનથાળ ખાવા કે ધોકા ખાવા, અમાર તો આબુ જ નહીં.
પોપટલાલ હું કઉ છું, મને લાગતું નહીં કે મોહનથાળ નો કટકો બાર
એ તો નહીં પાડો પાડો અમાર જેવાય નહીં પાડે, ધોકા ઉડાડવાનો છે.
ધોકો હું ઉડાડે, એના ધોકા જેવો કઈ નાખું તને ખબર નહીં હજી.
તાન તૈયાર કર્યા છે દારૂડિયા, શું કરશો?
અલ્યા ગોમનો સરપંચ છું, બધા પહોંચેલો છું, આ તો પહોંચેલી માયા છે.
સરપંચ તારામાં લગી રે બુદ્ધો નહીં
આપડે જો આવું દાડો રહ્યો છે એક, બરોબર? તમે આવી જજો વિવાહ તો પમદાર હવારે જોન જાય એટલે જહા છોકરાની.
પણ ના પાડી છે અમોન.
આ હો બાબુડો તું બાબુડા ઉપર થઈ સાધન વાળા આખી તને ખબર નહીં.
પણ મારો ટોટિયો ભાઈ નાખતો કે હું તમારા ટોટિયા ભાઈ નાખ્યું, આ આવું કહેતો તો
કાલ ફોન કર્યો કોરેટમાં, પચી મોણા ઉતારવાના છે, પચી પોલીસ વાળા.
કે સરપંચ તારામાં કોઈ લોબો બુધવારો નહીં, તું પચીએ ના આવતા રહ્યો કે પતાય નહીં, ઉપરથી અમારા ડખા પે એના કરતી તું.
અલ્યા તમાર ખાલી તૈયાર થઈ પમદાર હવારે આવી જવાનું, જો તો સાધનમાં બેસી જવાનું.
અરે પણ તું પેલું વિચાર છે.
ને લક્ઝરી બક્ઝરી નહીં કરી પાછી.
અરે હોકી લક્ઝરી તેલ લેવા જાય પણ પેલું વિચાર્યું.
બધા ઈકો
અરે ઈકો કઈ એકો પણ મારો એ છે તો જઈએ એ પહેલાવા લઈને કન્યા નહીં મોકલતો.
મોરભાઈ એ નહીં, તમે આવડું સમજો છો, માર તો મોરભાઈ બીજો છે.
તાન તાન એ રે કહેતો તો,
અલ્યા એ તો ખાલી ખર્ચો કરતો હતો, બાકી મોરભાઈ બાબુડું નહીં.
પણ એ તો કહેતો તો કે મારી માસી હાહુની એની માસી હાહુની એના માસી હાહુન કાચીની કાચીની સોળી છે.
અલ્યા એ તો બધું લોબુ લોબુ ના ચૂંથવાનું હોય.
તાન એને અડી લાગુ થાય સલ
અલ્યા એને હગું થાય છે, પણ આ તો માછે ની માછે માછે નો મોહ બધું કાઢે છે.
કાકા
તાન એવું છે.
શું છે કે હજી આવ્યો તું?
જઈને આવી નગર.
ઓ પાછો કમ્પ્લીટ કરી શેરવાની તે તાર પોત દોલાય, ઓ પોત દોલાય તે તાર ના કાલ હવાથી પહેરી ચાલુ કરશે પોપટલાલ.
હો શેરવાની. આ હા
અલે ધોત્યું પહેરશે કે
એમ જોઈ નાખી.
નતા કાકો નહીં ઈન ઘર આગળ થઈને તે તાર ઓટા માર.
હા અને જોવી તમાર
ઓહો અલ્યા બતાવી તો જો.
અલે આ તો પેલા ધોકા મેલશે ટોટિયા ભૈગા છે, હું કરા મોકલે છે?
અલ્યા આ હોદનાથી પોલીસ વાળા ઉતરી પડી ઘેર આપડે.
જો કાકા કેવી હે?
શું દેખાય મને?
જો કઈ યાર તાણ કેવી હે?
આ ફોટો પાડી લાયો એ પોપટલાલ ને બતાવતો પડી ખબર પડે.
કોનો મારો પાડ્યો છે?
પેલા જો.
મારો છે
અરે મારો શેરવાની કે ફોટો પાડે જોઈ આવેલા બાની
પણ પેલું લાવીએ કે પેલો નહીં આવતો ડગલો,
હો ચાલશે કે નહીં ચાલે?
એ ના લાવીએ ડગલો.
હા હા
અલ્યા હું તો કીધું તું લ્યા કહું પેન્ટ શર્ટ ઈમાં એના જેવી કોઈ મજા નહીં. કોઈ ના કાકા કોઈ મારે તો શેરવાની જોવે.
હવે કેટલી વાર કાકા આપડા?
આ ધોતિયો હારી ચાલો, આ મારો હાલો.
કેટલી વાર આવે?
અલે આવું કાલનો દાડો વચમો છે જોતો.
અલે તારે ઉતાવળ છે, પેલો તારો કાકો ડફલું લઈને વહો પડશે.
તારો કાકો મરું મરું કરી રહ્યો, ટૂંપો ખાય છે.
જા
અલે આ એ મથીન મેળ આવ્યો છે કાકા.
મને લાગતું નહીં કે આને પોણી આ મગ ચડી જોય.
મત ચડી
એવું તે નવા બી બોલે આવું પછી શું ભાઈ?
તાણ
હા રામ
હું જતો નહીં, નકર બે ટોટિયા તારા કાપી નાખવાનું કેતો તો.
પેલો ઓળખાય કૂતરું લવો નાખે ને એ લવો નાખવા મોડો સાવ કોઈ નહીં તે કશું નહીં.
હમ શું કરશો તાર?
પોપટલાલ તો તમે તો આવ્યો બી હો છો.
પણ મને જ ના પાડી સાલ.
હે
તાન અને મારો ટોટિયો ભાઈ નાખ. મારે અત્યારે કોમની સિઝનમાં
એટલે તું આ એક નહીં આવ્યું મને એમ કે ને એટલે ખબર પડે.
એને એ રેવું કે કે જે મોહનથાળ ખાવા જહ ને એને ધોકા ખાવા મળશે.
કાપી દો આજ તો ચિયો મોહનથાળ ખાવા જાય હું જોઉં ગદ્દી પારી દઉં. આ તો અડતા નહીં ત્યાં મોહનથાળ જેવા ના કરી નાખું ક્યાં છે. ધારીઓ જે લઈને જાઉં તો અટકે જ કાપી દઉં લસ લસ ઓમ ઓ કઈ લસ લસ કાપી દઉં. આજ તો પેલા જોઉં બે આઈ રહ્યો કેટલા જણા બે ભેગા થયા આ પાડી દો પછી તો
બાબુલાલ, ઓ બાબુલાલ, અરે બાબુલાલ, હેલો બોલો છો.
મોહનથાળ ખાવા છે લઈ જાઓ.
લાવો હેડો કે માથા તો મારે ખાવ છે, કઈ નહીં કાઢજો જો.
મોહનથાળ ખાવા લઈ જાઓ.
તો કાન
પેલા મોહનથાળ સરપંચ કે મોહનથાળ ખાવા તારા
માથા તો ખાવાનો જ છે તાણ.
આ જતો ના, આ તારો ટોટિયો મારો ધોકો રાખજે
તમ તાકાત છે, તાકાત છે.
મેલો.
મો ક્યાં તો તાણ રાખ્યો તે રહોડીયો રસોઈ તો ને લાયા.
હા આ જ્યાં મોહનથાળ ખાવા જવા નહીં લસ લસ કાપી દેવાનો હું આજ.
હા તમે ચમ?
મુ મને કોઈ ખબર જ તું ઉભો થઈ જા ડોશી બે પાટો મેલ્યો તાન
હા તમન તો ચાલો લેડો, હું આવું હંગાત.
આજ તો જે જવાનું મોહનથાળ ખાવા એમ તો કાપી દેવાનો આજ હું.
હા પણ એવું ના કરાય.
હું ના કરાય? આ તમારે બે ધોકા મેળ્યા તો એને શું થાય?
હું તો પછી તમને ચાર ધોખા મેલું.
તો પછી હું આજ બે આ હા હેડે આ કાપી દઉં તું જો બસ તો.
પણ એવું ના કરાય. હું કહું છું એવો ગોળો ગુંથે ને તો કોઈને ખબર ના પડે.
હા ભાઈ નહીં આ હું જાઉં પેલા ઓઠા જઈને ઉભો રહો લેબડા ઓઠા જઈ જેટલા બધા ભેગા થઈ ગયા કાપી દઉં કે કાપી દઉં તું જો.
હા પણ એવું હાલ ના કરાય.
ના હા લજ જાઉં કાપી દઉં.
પેલો ભત્રીજો પડ્યા છે.
ભત્રીજો આ ભત્રીજા કેટલું રાખતો હું ભત્રીજો.
ઓવે હા તે નવા ના તો લેજો તમે હવે ઉભા રહો આઠ. હું ના જોતા હોઉં, આ તો તમારે રાગ તોડાવા એવું કરતા હોય બધા.
પણ મારે એમ કેવું ચો એવું કરવાનું આવા બધું?
ના તમે ઉભા રહો, હું આવું છું જોઈને. અને ઉભા રહ્યો હોય કે ના તમારા ભાઈ કહેવાય અને તમારા ભત્રીજો પૈણા છે એટલે તમારે તો થોડું સમજવું પડે.
ભાઈ એમ નહીં કહેતો ભાઈ તું એમ ભેગો મરેલો જ નહીં પછી તું એ
હા હું એ નહીં મારેલો, ના જોતા વાતાવરણ કેવું છે કણ.
ઓ પાવ કે નકર તું જ પેલા તારો ટોટિયો જુદો થઈ જાસ તો.
હા તમે ઉભા રહ્યો,
આ આઈ ગયા મનાવા ના જોયા હોય તો.
ના તો જોતા હો.
નહીં, બાબુલાલ ને રાગ થયો તો તૂટી ગયો છે. આ પોપટલાલ ને રેડ અફરો નાખી એવા શીખોલ ભાઈ, બે બે એક જ જેવા શીપા ના હોય ને તો જોતા આવું અને મોહનથાળનો મેળ પડત ને હે ને શિયાળાના અત્યારે ચોય મોહનથાળ ખાવા.
પોપટલાલ ઓ તો નક્કી કર્યું છે, હું નક્કી કર્યું છે તો આવે તો નકા ગોંબાર મેલ દઉં પાર આવે.
એટલે આ કોઈક વાતો ચાલુ છે ને, તો અઠો અઠો હોપડું
હા, એટલે આમ નક્કી હાલું કરીએ એવી રીતના જોખમ કરો કે
આ તો આ રોજ સુધી વાટ જોઉં નહીં કોકના મોકલા રાજીપો કરાવવા
વાતો તો ચાલુ જ છે. હાલ જ બે ભાઈઓ રાગ નહીં આબા દેતા.
તો હા, નકર આ તો પછી સિદ્ધપુર જવાનું હોય ને તો નક્કી.
તો કરું, નકર હું ગોઠવાનો નહીં પાછો.
આ તો વળી જો સિદ્ધપુર જવાનું નક્કી કર્યું હોય
હું એ કોઈ નહીં બંગાળીઓ પ્યારી પછી તો પાળી દીધા વગર ને મેલું
તો પછી તો કેટલું વેર
આ
ન પાછું તો
થશે.
પોપટલાલ રે ને રજ રાગ
પોપટલાલ વચ્ચે ના આવતા.
તો કનું પણ હોય ઓગળીઓ ભલે કરો છો.
તોડાવી પેલો તો. ઓ બે ભાઈઓ
તાર પર
ના ના, ઈ તો કે હોહરા પડી તો.
આઈને બેસી ગયા છે ને વાળા વેલા વેલા.
તારા પાસે રહેવાનું છે ખેડૂજી, છોકરો પૈણીને આવે ને બેઠો છૂટી તારસો પાસે રહેજે પાછો.
અલ્યા તું કગરી લાઈ ને કગરી કગર
અરે મારા જૂતો ભાઈ કાગરા, અરે હું કાગરવા જતો છું.
કેમ ના કગરી? તાન ભાઈને તો કગરવું પડે,
અલે છોકરો તો વટકે સાથ પરણાયો, નહીં કાગરું મારે,
પણ કોઈને ના પાડ્યો તો
હા કરવા ના પાડશે, પેલા આબા ના પાડી છે.
મારે નહીં ઘણો રૂપિયો છે.
હા મેળ પડાય એવો જ નહીં,
પણ એને ચિયું નતો મોહનથાળ નો પૈસા આલ્યો.
ના વાયું તે ખેતા તો તો ઉભો થઈને લઈ આવ્યો હોય જઈ.
તે હું તો કેટલી અડીઓ કાઢું, આ ચંપલ તૂટી ગયો.
પોપટલાલ પોપટ પોપડો પેલો કોખન તોડો લાગે
તે પણ હોકા હંતાણો આપણે તો ખોટું કરવાનું છે.
ખબર પડી જઈ લાગે તો સરપંચ યુવાન બોનો બનાવી દો ના તો.
પોપટ. આ તો ચાડિયા હોય ગોમના પાછા બે મારા હોય તૈણી ના હોય પાછા.
હોય તો ખરા ગોમમાં હારો ભેદવાળો તો હોય.
ના પાછો હું કહેતો તો તમે હું હોમાં તારા આલ્યા તા કે દસ તો હું દારૂડિયા કરે હી કોક,
શું કહેતો તો?
ઓહ દાદા રૂડિયા
ઓહો ચાલ, આ તો મને કહેતા મારા ટોટિયા
આ તો હુમલો કરે.
ના તો મને જ જોતા દે હમણાં એ જોવા આવશે ના કરતા.
ભાઈ ના
અરે સરપંચ ચોકન
તું હતો લે ભગત કોઈ હંતાઈ રહ્યો તો કઈ નો.
ના હા હા હાલ હેડો જ આવશો નો કન તમારો અવાજ વાપરી ના આવે. હું તો ચા પીવો
હજી તો પમદાર જોન જવાની છે, અત્યારથી હું તૈયાર થઈને આવી ગયું છી.
ચા પીવા આવે મૂકો. હવે તો તમારી કન બધા મહેમાન આવતા હોય.
એટલે આ ચો ચા પાણી કરે એવું પેલે મેલ્યું છે નંગ ને નહીં પાછો માં પેલું બાબુડું
ચા હું થયું જઈને આય બાજુ ધોખા ધોખા લઈને તૈયાર થઈ ગયા છે માણસો.
તો એવું કહેતો તો લો જો અમે નતા કહેતા
તે પછી એ ધોકા લે તો પછી મુહ લ્યો હોટિયો લ્યો બમફર લાવું એવો શું પાછો.
સરપંચ તારાથી કશું થાય એવું નહીં, તું નહીં પહેણાઈ જ દે.
આ સરપંચ શું કહેતા ખબર છે?
આરો આડો જ છે.
એવડો મોટો ગોળો લાવે છે ને કે તમારા ઘર ઉપર જ ફોડું.
લ્યો
હા
તાર
તો તો બધા જ મરી જાય કે.
ઊંઘે ને ઊંઘે કયું કરશો તમે? ના તેવા રાગ કરાવી દો.
હું તો કહું કકડી પાડ ટોટિયા ચાલ.
એ રે એક શરત ઉપર વાન છોડી દે. મને કીધું યુવાન આલા યુવાન કન જઈને માફી માગે ને બે હાથે
હું કીધું?
એ એ એ
હા તે
તો
વાત કરે વાત કરે કગરવાની વાત કરે ને આ બાબુડા ના હું આમ થશે બાબુડો.
એ બાબુડો કે છે તાર
તો તો પતી ગયો.
અરે બાબુડિયા હમુલો ઉપાડી નાખી દો એવો શું આમ.
એ રે નાહી દે એવો છે, હવા રાખજો.
પોપટલાલ માં અંગાત આવી છું તો તારે.
મારે ધોકો ખાવા આપવું નહીં.
અરે તું એ બિક્કળ જ નીકળ્યો કે
ચાલ હા મારો બેટો હલફી દે એવો છે.
હું જાઉં છું બાબુલાલ આ ગત્તુ મહી નાખું.
તમારે લડવો લડજો.
જા તું તાર જા, અમાર નહીં મરવાનું.
આ તો હા માચા આલે તમને બાલિકોડું જે નક રાતે રાતું લણ મેલશે એવો
જો
અલ્યા તમે આ ગોમનો ડફણો આવી બીક તો કેમ બતાવવા આવો છો?
એ તમે ઊંડા ઘરમાં બે હળા વાખીને ઊંઘજો ને પતાઈ કાઢશે રે.
માનો મોનો ના કોઈ નહીં.
આ તો લડવા ના જવાય, આ તો મુહૂર્ત ખરાબ આવ્યું છે માર પાછું, આ એટલે પાછો વળ્યો.
ઓવા તાણે અરે આ મુહૂર્ત આ મુહૂર્ત ખરાબ જ છે મને લાગે છે. આ વિવાહ કરતા કરતા તારી પાલસી ઉપર છે.
હી તો ચડી જતી નતો ઉભો થયો અળી કાઢીને.
અરે પતાઈ જ દે તારે ઊંઝો ને ઊંઝો બોચું જ જલશે. અમને તો નક્કી ખબર છે. એટલે છોકરો પહેરવાનો એક કરી રહ્યો તો શીખપુર જઈએ,
એટલે મને ખબર નહીં પડતી કે તું મારી પીપુડી છે કે એની પીપુડી છે.
પણ અમે તો ઘણી કોશિશ કરી. ગાંઠ આવે તો હું આવું ને મને એ પતાઈ દે.
તે પછી કેન્સલ રાખું વિવાહ.
બોલ જ રાસ કઈ તો રાત થાય એટલે પહેણી આવવાનો.
આ તમે રાજી છો કયો ને સરપંચ નો છોકરો કુંવારો ની મોજ મજા છે.
અરે ઘણા ફરે છે એવા તો આ મરીએ જાહે.
પોપટલાલ ભલે હું મરી જાઉં મરી જાઉં પણ પમદાર હવારે જોન તો છોકરાની હોયથી હેડ છે જ.
તે હું તું એકલો પહેણી કોઈ કોઈને આપવાનું જ ના પાડે છે.
તે ના હોય તો તું
અને ચિયો ધોકા ખાવા આવે? અરે મોહનથાળ ખાવાની જગ્યાએ ધોકા ખાવાના?
મને ચોખવટ કરીને તું આયક નહીં આવી,
અલે આવું કરે તો ધોકા ખાવાના થાય.
એટલે પણ તું આયક નહીં આવી
પણ તું જ વિચાર કર.
એમ કરો ના હોય પોપટલાલ, મને ઊંઘ આવી છે ને તમે ઘેર હેડો, હેડવાન કરો.
હા તો ઊંઘી જ જશો અમે, કારણ કે તમે અમે ઊંઘેલા જ છો. અને હો રાખજો પેલો હળો બે તા
તારાથી પાપડે ભાગાયો ને હેડવાન કર, હેડવાન કરી.
બે તાળો નાવાનો તો બાર વાળાને કહેજે તે બે તાળો વાખો નક જો આવડું તાળવું છે ને આમ કરીને તોડીને તરત પતાઈ દેશે રે.
આ તો હાલ હું એક વાત કરું તા, તમે હારું જ લગાડવા હતા, બાકી તમે બાબુડા ભેળા છો, હેડવાન કરો હો, કોઈ જરૂર નહીં, હેડવાન કર યાર.
હા ભેગા એટલે ભાઈ
તાર પછી પોપટલાલ હેડવાન કરવાથી
ના ના ભાઈ ને લાવવો પડે. અરે નહીં આબુ દાદા તું એ હું બાબુલાલ જઈને કહું છું. હાલ
જો આજ મગજ ફરી ગયેલું છે મને લાગે, તું હેડવાન કરવાથી પછી એ ગમે તે જુએ હેડવાન કરવાથી યાર.
ચેલી બાજુ છે મગજ,
આખો દાડો પછી બબલ કર કરાય.
કે બાજુ જ્યું છે? અરે ઝાક જા પહેલા તાન તું એ આયો છે બાબુલાલ જગ્યાએ હું એ ધોકા લઈને આવું.
અરે હેડ નહીં યાર તાર પછી હોયથી. અરે તું તો રાગ કરાવવા તોળામાં આવ્યો છે.
બાબુલાલ જગ્યાએ જો હું એ ધોકા લઈને આવું તો મને પોપટલાલ ને ઓળખા કોણ?
હું હાલ જ જાઉં છું નહીં હાલ આવે તો બરોબર નક જોતું.
હાલ જા જો બાબુલો ધોકા દોતી લઈને બેહી રહ્યો છે.
તઈ કહું આ એના ભાઈએ માનતા નહીં, વચ્ચે આપણે હરિયો કરવાનું થાય છે. બાબુલાલ તમાર જોડી તમારા ભાઈના જોડી જઈને આવ્યો, હવે તમારા જોડી જઈને આવ્યો.
હા, શું કીધું?
શું કીધું આને? કોઈ એ નહીં આવે ચાલશે કોઈ.
તે અમે હું નહીં જવાનો.
આના હું નક્કી કર્યું અને પોપટલાલ બી આને હું જોયે ને ધોકા કાપી કાપીને તૈયાર રાખશે.
હા સાચું ભાઈ.
તાન એ કોઈ જોઈએ બાબુરાન પટાઈ નાખું કે નહીં કોઈ રાતો રાત.
આ હાલ હાલ જેમ બે જણ બોચીમ જઈને કઈ નાખી દઉં તું જો.
આ તો તમે કીધું અને ના કીધું ને તો તમારે શેતામાં મારી નાખો તે રે.
આ હાલ હાલ જો આ બે પાડી દઉં હજુ ખબર નહીં.
હવે આવો અંગાત
આ ભાઈ આપણે ધોકા પછી આ પાડી દેવા ખબર નહીં.
હું જોઈ રહ્યો આ કઈ
મને ઓરા ક્યાં નહીં જોઈ રે.
એ કોઈ કે મારો છોકરો હું હોઠો રહેતો છે કોઈ પણ એના વગર ના રહું એમ કહેતા હતા તમારા મોટા ભાઈ.
હાલ પાર પોપટલાલે પેલા ખબર નહીં એમ હગાત છી પાડી દે ઓને
અરે બાબુલાલ, તમે કોના બોલતા બોલતા હેડો છો?
સરપંચ ન આમુ તમારે લડવા
તમે પારવો શકો? ઓહો,
ઓન કે પટાઈ દઉં, ધમકી આલી ઓન.
પાડી દઈએ. લેડો
અમે તો શેટા ઉભા રહું,
શેટા સરપંચ જુરી કાઢવાનો સાજ.
અમે જોઈ રહું અઠારે.
અને તમે કોઈ લીધો તો નહીં હો તે તા મહી નાખશો યુવાન.
અલે આ તો તમને ઓરક બોડી બિલ્ડર આ બોચી તેની ઉપર નાખી દઉં ઉપર લેબડા ઉપર.
અરે કળો મેલ જો કે માથામાં. આમ બાબુલાલ આ પેલો ડાયલોગ માર કે યુવાને કોઈ કો બાબુ લાખો બોલ દે કે હવેલી પે જાય
હા ચિયો હમ સામને સે જાએંગે. પાડી દો આજ તો
એવો ડાયલોગ મારે ને તે હું તો
ગરદો મેલજો, ગરદો.
ગરદન જલતા ના મને આજ એ કઈ પાડી દો આજ.
હા, ગરદો મેલજો પણ.
ના તો આ થાળી ઉઠાઈ લ્યો કે ના હોય તો આજે તો આજે આજે
ના પાડી દો આજ આજ પાડી દો પાડી દો.
ઓના નહીં
ના લડશો નહીં,
આ હવે પાડી દો.
ઓ ઓના પોપટલાલ તું આખો દા.
હા લડવા નહીં.
આગજા કરી આગજા આગજા પાડી દો.
અરે રે મારા કાયમિકથી નડેલો છે. શું છે? હું કાકા વાળો ઓ કાકા
આગજા લે
એ બાબુલા,
કાકા તો અલે હું
હા બાબુલાલ ના લડાય.
પાડી દો
તને હું કહેતો તો લ્યા.
અલ્યા ભાઈ,
પાડી દો.
અલ્યા અલ્યા પાડું હું
અલ્યા ઝપક લ્યા, ના બાબુલા, ઝપક લ્યા,
મારી ના બાબુલાલ,
પોપટલાલ તું આખું તારું આમ છે.
અલ્યા ઝપક લ્યા.
અલા બાબુલાલ.
આ પાડી દો હાથ પાડી દો
એ હા કાકા,
એ એ ઓમ હેડ
પાડી દો.
હા હા.
અહીં હાટ.